સુપ્રસિદ્ધ સેવાધામ અને લાખો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન નડિયાદના સંતરામ મંદિરમાં આજે પોષી પૂનમની પરંપરાગત અને ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. બોર પૂનમ તરીકે ઓળખાતા આ પર્વ નિમિત્તે મંદિરના પ્રાંગણમાં શ્રદ્ધાનું ઘોડાપુર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ મંદિરના દ્વાર ભક્તો માટે ખોલી દેવામાં આવ્યા હતા, જ્યાં હજારોની સંખ્યામાં લોકોએ પૂજ્ય રામદાસજી મહારાજના દર્શન કરી અને મંદિરમાં પ્રજ્વલિત અખંડ જ્યોતની પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવી હતી. આ પર્વને અનુલક્ષીને સમગ્ર nadiad શહેરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો અને ટ્રકો ભરીને બોરની ગુણો મંદિરના પ્રાંગણમાં ઠાલવવામાં આવી હતી. આ ઉજવણી પાછળ દાયકાઓ જૂની અતૂટ શ્રદ્ધા અને લોકમાન્યતા જોડાયેલી છે. એવી માન્યતા છે કે જે દંપતીના સંતાનો બોલી શકતા ન હોય અથવા મોડા બોલતા હોય, તેઓ જો સંતરામ મહારાજની માનતા માનીને પોષી પૂનમે બોર ઉછાળવાની બાધા રાખે તો તેમનું સંતાન બોલતું થઈ જાય છે. આ શ્રદ્ધાના ફળ સ્વરૂપે આજે હજારો માતા પિતાએ પોતાના બાળકો સાથે મંદિરના ઓટલા પરથી બોરની ઉછામણી કરી હતી. નડિયાદના માર્ગો અને મંદિરનું પટાંગણ જય મહારાજના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ધાર્મિક આસ્થાઓ આજે એટલી જ અકબંધ જોવા મળી રહી છે.